હવે આવશે લાઈવમાં બધાય. વિડીયો કઈ જરૂર નથી, લાઈવ નો વિડીયો જ બની જાય છેલ્લે જાતા.
218 છે ચાલિયા નારિયેળ.
હાલો આવી ગયો મેસેજ આવ્યો ગ્રુપમાં.
અત્યારમાં દાન ચાલુ થઈ ગયો.
લાઈક ડન કુલદીપસિંહ, જય માતાજી. લે લે લાલ બજાવતું રે.
150.
હવે 150 150 હાલો. 150 150 રૂપિયા 150 એક માવો.
તમે દીધા નહીં?
તારા આવી ગયા, આવી ગયા. બાપા દીધા, બાપા દીધા.
હા, યાર દીધી. હાલો લાવો લાવો, 150 150 લાવો.
કાજલ બેન ઝાલા, જય માતાજી. કાજલ બેન જય માતાજી.
ખબર નહીં કે એવું ન લાગતું.
લાવો બાબા 150.
બીજી like done, like done, like done બીજી.
બાપાને તો દેવો પડે ને અમારે. પાછા પાછા દઈ જાય રામજી.
એટલે અંધારું કેમ થઈ ગયું?
હા કે ના?
ઓલા
<laughs>
કુલદીપસિંહ કેમ કેમેરામાં? એટલે અંધારું કેમ થઈ ગયું આટલું બધું? એ બાયણા ઊભા બંધ ઊભા રહી ગયા લાગે. હા, અંધારું ગપ થઈ ગયો, બધા કારા મહીશ મીંડા દેખાવ.
હલો
લાઈટ
ઓલો હિસાબ કરી નાખ્યો.
હા, 850 દેવાના.
એમાં ઓલા
હલો સગા.
1850.
આ તારો હિસાબ લઈ લે. આ બાય
એમ એ ક્યાં ગયો ઓલો સતીશ ગયા? એને કારણે શેડા બેડા કાઢના હાથ હાથ કરીને છોકરા જવા દે ને કે ભાઈ બોલાવે.
હવે
પરવીન, હે પરવીન, 150.
આ લાવતો હોય ભરતિયા બે હો વાળી લઈ લે.
આ લીટી લાલ ઓલી લીટી પેટી.
એમાં કેટલા કેટલા છે? એમાં ઉકરાવી લે બીજા ભરતિયા 50 50 ઉકરાવ.
પાઘડીએ પાઘડીએ વાંહે વાગતું હતું. મેં તો ધ્યાન ન દીધું. હાલ પછી કોઈક વગાડતું તારી પાઘડીએ તારી પાઘડીએ.
70 જણા જો મિત્રો લાઈવને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
850 ને
દશેરા માતાજીની જાવ વાડી પધરાવાની આ.
એટલે 800 800 ઉખરાવ, 800 800 ઉખરાવ. હા,
એટલે 750 વાળા દેવાના.
છૂટો ના હાર્યો તો દિયો ને 50.
હે, 750 વાળા દેવાના 50 50.
હા હા,
હાલે હાલે આપણે.
ભલે ઓલા નો દઈ ગયા હોય તો પછી કરવાનું.
હા
હા, નાખ દે.
હા, અહીંયા એમ તો આવ્યો, હું મઢે આવતો રહ્યો.
જા અમારા મુકાન હાલે, યાદ રાખજે.
મારા કાકા
હાલે
મારે વાર લાગશે થોડીક.
ભરતભાઈ સતિયન.
150
એટલે શેના દેવાના?
મારા
શેના દેવાના?
એટલે ઓલા 750 ના એટલે 800 થયા.
મારા ભાઈ
કુનાલભાઈ જય માતાજી, લાઈક ડન, આભાર આભાર મારા વાલીડા.
ખમો દઈ દો ખમો. ક્યાં દેવાના બાબા?
700 દીધા નહીં? હા, તો એમાં 800 800 આવે.
કેટલા?
બે 50.
એ ઓલા વિપલાના.
વિપલા ના આવ્યા. અરે તો આ ઓલા બે ભાઈ ના
500
હું યાદ રાખી.
એટલે એમાં ઘટે ને 700.
લાવો 150.
સરસ, બહુ સરસ છે, સરસ. માતાજીનું પ્રભુત્વ બહુ સારું દેખાય છે. ઓ મહેશભાઈ, હા જમાવટની વાડી છે, જમાવટની.
એ 50 તો બીજે દેવાના. હા, આ દિવેલ ના
મોરિયો ઢકાઈ ગયો આખો મોરિયો. આવી હે જ નહીં અડકે પડકે ક્યાંય. એટલે અહીંયા ધક્કો લાગે હે, એ અહીંયા ધક્કા લાગે હે. હા શું કે 51 જણા જોઈશ મિત્રો, લાઈને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
પચાસ ઉતર્યા ને.
વગાડતો ને હો અહીંયા
લાવો સૌથી હતા શીખ
વગાડે શું કે?
કોપીરાઇટ આવે,
શીખ લાવો.
આમાં તરત બંધ કરી દે, કોપીરાઇટ આવે લાઈવમાં જરાય ન હાલે. આ ડોહા વહી જાય, ખાલી એક છોકરું એક હોય તો મારી ચેનલને બંધ કરી દે.
આમાં 150 દેવાના, પછી અહીંયા દેવાના.
હા જગ્યા થઈ લે, આમાં હવે પાછો આવે, જગ્યા થઈ. કયા ગામ છો ભાઈ? વિજયભાઈ પનારા, મોરબી, નવા સાદુળકા.
800 દઈ દીધા, 750 દીધા,
મોરબી નવા સાદુરકા, મોરબી નવા સાદુરકા શક્તિમાં મંદિર.
750 દીધા કે 800?
60 જણા જો છે મિત્રો, લાઈવ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
કેટલા ભગાના કેટલા? 750 લેવા કે 800? 50 દેવાના એને અત્યારના.
ઉપર સફેદ કલરનું ઓપ્શન દેખાય, દબાવી દેજો. કળશ ઉપરથી ખબર પડે, જેને ખબર પડતી હોય ને.
50 દે, 50.
હા, કળશ ઉપરથી ખબર પડી જાય. કુલદીપસિંહ જમાવટના હે ને
હા તો હું 750 નું કહું.
હાલે બાપુ.
ઝવેરા.
ભલે
રોહિતભાઈ ગોરાસિયા સપોર્ટ કરે છે. રોહિતભાઈ, તમારું સ્વાગત છે અમારી લાઈવમાં.
5600 કાલિયા છેલ્લા બદલી.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, અમારી ચેનલને લાઈક કરજો, લાઈવને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
એ આમાં દેવાના
બે જણા
65 જણા જાય છે મિત્રો, લાઈવને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
750 વાળા હે હો, 750 વાળા ને
ભાઈ ભલે ને આવે તો ઈ તો
ના પણ કેવું હારું ને ના આ ઈ ગુનો પડે ને.
તારા આવ્યા એક અસકાના બાકી છે ને એક રાજકોટ વાળા.
750 ના ઓલા આપણે કે કલર ના એમાં દેવાના, એમાં 800 800 આવે, 750 800 નહીં.
જય માતાજી સીતારામ, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એટલે એમાં 50 દેવાના.
તેને ઈ એમને લાગતું ઓલું બે વસ્તુ
જીકે ભાઈ પટેલ, જીકે પટેલ,
હાલો એમ.
લેવાની છે, એક આ લોક ને
જીકે ભાઈ નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.
હવે આપણા કોણ બાકી
100% જમાવટના છે.
કેટલા?
હા,
લાવ 150,
અરે બોલા ઈ રાજી રાખજો.
લાઈક ડન ભાઈ છો.
150 ને 50 બીજા સાડા ઓલા 200.
આભાર આભાર જીકે ભાઈ પટેલ.
200 કઈ દેવાના, પછી અહીંયા આવીને ભાગ.
સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને નવા હોય તો જીકે ભાઈ. ગીતા પટેલ છું ભાઈ, એવું છે, ગીતાબેન છે એમને. જય માતાજી ગીતાબેન.
બીજો કોણ બાકી રહ્યો હવે? એલા
કુલદીપભાઈ જય માતાજી. ગીતાબેન છે. હા, તો ઓલી ગીતાબેન ની આઈડી એક જ મારામાં છે. તો ઓલી એક આઈડી મેં તમને સબસ્ક્રાઈબ કરેલા હે, તમારી ઓરિજિનલ આઈડી.
200 દેવાના, 200. ઓલા 750 દીધા ને કલર ના તે એમાં 50 એમાં નાખવાના, 150 આમાં દેવાના, 200 દે એટલે પૂરું.
હા ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તમારી ઓલી આઈડી હે ને, એને એક સબસ્ક્રાઈબ કરેલી છે મારામાં. જય માતાજી ગીતાબેન. હા ભાઈ, ગીતાબેન કે છે.
આવી ગયા બે જણા બાકી.
65 જણા જાય છે મિત્રો, લાઈવને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ ગીતાબેન.
કોઈને બાકી આ કલરમાં તો દેવાય નો લેવાનું મુકાન. હા, એટલે કલરમાં બીજી વસ્તુમાં ઈ ના નો પાડે. હજુ ખરું.
આમાં તમે રિટર્ન નથી કર્યું? હા, નથી કર્યું મેં રિટર્ન. કહું કોમેન્ટ નાખી દો, કોમેન્ટ નાખી દેજો.
ના, પ્રકાશ હારે વાત થઈ ગઈ.
મને ખબર મેં ઓલી એક આઈડીને રિટર્ન કર્યું છે. હું કહું ને, મેં તમને પહેલાથી જ સપોર્ટ કરેલ છે.
એમાં ફેરવી દેજે એના લીધે.
હા, એટલે કહું હજી એક કોમેન્ટ નાખી દો શોર્ટ વિડીયોમાં, કોમેન્ટ નાખી દીજો એટલે જોઈન કરી લઈશ લાઈવ પૂરું થાય એટલે. 62 જણા જેવું છે મારા વાળા લાઈવને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આમાં 50 વાર.
ભલે ને બે દી નોખા રાખવાના.
એ તો સપોર્ટ કરેલો હોય તો જ તમારા નોટિફિકેશન આવ્યું હોય નાનું.
3 દી
હાલો, 150 નો 50 બે આવી ગયા.
ઓલો એક કલાક
એક રમેશભાઈ કે બાકી હોય ને.
જય માતાજી, જય માતાજી. ક્યાંથી મેસેજ કરે?
આ ફાયદો બાકી. એટલે 900 950 રૂપિયા લેવાના.
અહીંથી ને અહીંથી મેસેજ કર્યો.
મેસેજ મોકલો.
દીના.
હજી દીનો બાકી છે.
હાલે. 150 નહીં, બસ. પછી આમાં નાખવાના.
તો મારે 50 નાખવાના. મેં નથી દીધા.
મોબાઈલ લઈને બેસી ગયો દે ને.
હા, હું તે જ નહીં ખા.
150 દઈ દીધા.
એટલે ઈ તો આમાં દીધા ને.
ગણપતભાઈ જંજવાડી ઓફિશિયલ. વાહ ભાઈ વાહ. અહીંયા ઉભો ઉભો મેસેજ કરે, અહીંયા ભાઈને ઉભો ઉભો આમાં મેસેજ કરે. તો ગણપતભાઈ લાઈક કરી દો લ્યો. આપણી ચેનલ બનાવેલી ગણપતભાઈ જંજવાડી ઓફિશિયલ. 28 જણા દિવસ મિત્રો લાઈવ લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય મોગલમાં, જય મોગલમાં ચંદ્રિકાબેન, જય મોગલમાં. એલા અવાજ બંધ કરો. એ મારો ને મારો કોપીરાઇટ હું મને ને મને આવી જાય. ધીમો રાખો. રાતે નેટ પૂરું થઈ ગયું હતું મહેશભાઈ, એવું હતું. તમારે પાછું 4G છે ને, વાઈફાઈ લઈ લેજો. વાઈફાઈ લઈ લેજો. સંજયભાઈ કહીજો વાઈફાઈ લેવું જોઈશે, નહીં હાલે હવે. પછી ઓલું મોબાઈલમાં હાથું રિચાર્જ કરી નાખવાનું, વાઈફાઈ હલાવવાનું.
બે દઈ દીધા.
40 જણા જો મિત્રો લાઈવ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા હા, વાઈફાઈ લઈ લ્યો.
6200 થાય ને 31, 6200.
આજ આવે છે ને ઘરે એટલે લઈ આવવાનું છે.
દીપલાના દીધા કા?
મેહુલભાઈ કે છે, બીડી જોરદાર પીવે હો કાના બાપા કીએ. આમાં તમને કીએ બીડી કે જોરદાર પીવે.
40, 4000 થયા, 4000 4200.
42 જણા જો મિત્રો, લાઈવને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હજી કેટલા બાકી?
જાડેજા ભાઈ, લાઈક હું મફત નથી કરતો, રૂપિયા થાય.
મને હું ખબર. 9:30.
હાલો હાલો, આમાં તમારે ચાલુ હોય ને ફોન પે? જાડેજા ભાઈ, મારા પાસે નંબર એમ ચાલુ છે ને ફોન પે?
હાલ્યો.
હાલો, નાખ દઉં.
એટલે હવે આમાં કોણ બાકી?
કોમેન્ટ કરો તો બ્લુ આપ્યું આવી ગયું ને?
અહીંયા લેતી
45 જણા જો મિત્રો, લાઈવને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા, આવી ગયું, આવી ગયું બ્લુ. હસતા હસતા આવ્યા હો ભાઈ. ભાઈ, હવે ઉપાડવાની વાડી જાડેજા ભાઈ, માતાજીની વાડી ઉપાડવાની. અમારે હજુ નોરતા બેઠા હે, નોરતા આજ પૂરા થઈ જાય હમણાં 11 વાગે પૂરું બધું.
આમાં જાજા થાય, આમાં હજી આવ્યા ને આમાં 6,200 થાય ને 31 રૂપિયા ગણી ને આપણે.
ચંદ્રિકાબેન કે છે જય માતાજી, જય મોગલમાં. જાડેજા ભાઈ, નોરતા હમણાં વાડી ઉપડી જાય, 10:15 નો ટાઈમ આવ્યો હે ઉપાડવાનો, એટલે પછી પૂરું નોરતા, પછી આ ચંદરવો ને બધું છૂટી જાય.
અને આ હાથ ને એને આવ્યું બે ના બાકી.
જો
હું એમ
લાઈક ડન. આભાર આભાર જાડેજા ભાઈ, દાંત કાઢે કા?
આમાં હું લાગે, આમાં કઈ કોઈ ખોટું
જય માતાજી ચંદ્રિકા બેન બા. કુલદીપભાઈ કે છે જય માતાજી જયરાજસિંહભાઈ, મને નો આપે હો મહેશભાઈ. હાલે લે, ભારે કરી મગજમાંથી વહી ગયું, યાદ કરાવી દેવાય. ગોલણભાઈ, એ ગોલણભાઈ, મગજમાંથી વહી ગયું. મેહુલભાઈ કે છે અમારે તો કાલ ઉપાડી લીધા, અમારે આજે દશમ, અમારે બીજના વાવે, બીજના એટલે 9 દિવસ રાખે. અત્યારમાં ચા ભાખરી ખાધી કે નહીં મહેશભાઈ?
37, 38, 39, 40, 40 થયા.
આજે દશેરા છે શું? હા, દશેરા, દશેરાનું ઉપાડે મારે. રાજુભાઈ ઝાલા, જય માતાજી મહેશભાઈ, જય માતાજી રાજુભાઈ.
બે પાપા 200 નંદાના 50 એ નો ખરા.
કુલદીપસિંહ હસે છે.
એક જણાના નંદાને વાલા બે પાપા
કુલદીપસિંહ જ કહીશ હું, તમારા આઈડીમાં નામ એટલે તમને ઓમ નથી ઓળખતા એટલે.
20
મેહુલભાઈ કે છે કયું ગામ તમારું?
22 ના થયા.
મારું ગામ છે મોરબીનું નવા સાદુડકા. બ્લુ બ્લુ જાડેજા ભાઈ, બ્લુ નતું, બ્લુ બ્લુ નતું. રાજુભાઈ કે છે જય માતાજી, જય માતાજી. લાઈટ નથી, લાઈટ બ્લુ, હા બ્લુ.
હા હા, એટલે તમે વધારે ના લઈ ગયા ને
46 જણા જોવે છે મિત્રો, લાઈવને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા વાલીડા.
આમાં 22 જણા થયા.
એ તો રેવા બાપા તો
ગીતાબેન જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. બીજી વાર. હા, ઓલી આઈડી તમારી જ હતી ને ગીતાબેન?
નારિયેળ એક ના તમે ઓલા ઓલું ને
ઓ એવું છે. હા, બ્લુ નતું દીધું મેં જાડેજાભાઈ.
એ નહીં આપ,
પૈસા નથી જોતા હો જયરાજસિંહભાઈ.
એ નહીં મગાય.
કુલદીપસિંહ હશે. આગળ કાકા
તમે આમાં જ દીધા ને બધા. કેટલા કેટલા ભાગના દીધા તમે?
ક્યાં કોક બેઠું હોય છે, દેખાય બાપા, દેખાય બાપા, દેખાય.
8 ના દીધા. જો
એમાં જોઈએ.
અમે અમારો હિસાબ તો ઓલા 150 150 રૂપિયા દીધા ને આમાં દીધા ને.
મહેશભાઈ તો પૈસા પણ આપે છે. સકરિયા વેચી ના આવ્યો જાડેજાભાઈ. સકરિયા કાલ નતો કાઢતો, સકરિયા વેચીને.
એટલે એમાં વધારે નથી ને, આમાં 22 જણાના થયા.
હા મહેશભાઈ, આ મારી મેન આઈડી. હા, આને તો મેં આ આઈડી ને સપોર્ટ કરેલો છે ગીતાબેન, એટલે જ હું ન ઓળખો આમાં. અમીરભાઈ જય શક્તિમાં, જય શક્તિમાં અમીરભાઈ. આ ગીતાબેન રસોઈ વાળા છે. હા, આ આઈડી ને તો ઓળખું.
22 22 22 ના 30 ને 10, 12
ગીતાબેન કોમેન્ટ કરો તો બ્લુ આપ્યું
18
હા કે ઊભો
આવી ગયું.
30
આવી
53 જણા જોશો મિત્રો, લાઈવ ને લાઈક કરજો, ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. રાજુભાઈ કે છે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. જાડેજાભાઈ કે છે ગીતાબેન જય માતાજી.
41 42 43 44 4400 રૂપિયા.
ચંદ્રિકાબેન કે છે જય માતાજી. કુલદીપભાઈ, મહેશભાઈ મને ઓળખે છે. હા, કુલદીપસિંહ કે છે ઓલા બીજા ગીતાબેન હતા.
આપણે ગણિત 6200 થાય, 31 જણાની ગણી ને 200 200 ગણો જોઈએ.
ના, બીજા નહોતા. રાજુભાઈ કે છે જય શ્રી કુતરમાં જય. ઈ આઈડી ને મેં સપોર્ટ નથી કરેલો, એટલે આ આઈડી ને સપોર્ટ કરેલો.
આ 50 50 લઈ ગયા.
આ આઈડી જોઈન્ટ છે મારામાં.
આમ કેમ થાય?
ભાઈ જય માતાજી. કુલદીપભાઈ 48 જણા જોઈશે મિત્રો, લાઈવ ને લાઈક કરજો, ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. ઉપર સફેદ કલર નો ઓપ્શન દેખાય છે તો દબાવી દેજો મારો વાલીડો.
આ બધો બસો નો હિસાબ
જય માતાજી ગીતાબેન. ચંદ્રિકાબેન કે છે
તમે કાકા ભેગો ભેગો હારે હારે આમાં તેલમાં નાખો તો થાય ને. કેટલા
4650 કેટલા
પાણી પીવું ને પાણી દેજો. કેટલા થાય?
અરવિંદસિંહ ગોહિલ જય માતાજી. અરવિંદસિંહ સ્વાગત છે તમારું મારી લાઈવમાં, અમારા મઢેથી માતાજીના, શક્તિ માતાજીના.
હવે એવું નહીં.
ચંદ્રિકાબેન કે છે લાઈક કરો, લાઈક કરો.
10 વાળી નહીં, ના બે હે 20.
ક્યાં 4400 આવ્યો તો પણ હાથે હો હોય ને 4400 કેટલા થયા?
જય લાઈફસ્ટાઈલ બ્લોગ. તમારે દશેરા નથી કર્યા? દશેરા છે આજે, અમારે વાડી ઉપડે દશેરા દી. ત્રાસ આવી ગયો આમાં ઉપડે. મઢમાં જ્વારા નાખ્યા છે. હા ગીતાબેન,
12, 14, 16, 18,
અમારે કરીને છે, તમારે કરી નાખ્યા એમ ને?
30,
અમારે હવે 10 10:15 વાગ્યાનો ટાઈમ એ ઉપાડવાનો.
35, 38, 39, 40, 40 ને
ધૂળ વાળું નાખ મોઢામાં.
લાવ સાફ કરી દઉં એટલે આ ધૂળ વાળું
એ મારા આગળ 4350 રૂપિયા છે.
હાલે
4350.
હાલે
61 જણા જોયો છે મિત્રો, લાઈવ ને લાઈક કરજો, ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. મારા વાલેડા ખપ્પર કાઢિયા એવું છે.
હાલે એક ફોટો એ એમની લાઈવ કરે આ ભાઈ, લાઈવ જોવે તમારો.
4350 હે એમાં 43.
35 જણા જોયો છે મિત્રો, લાઈવ ને લાઈક કરજો, ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. અમારે ગામડે મઢમાં જ્વારા નાખ્યા છે. હા, અમારે બીજ ને દી આવે ને એટલે આજ 9 દી પૂરા થાય આજ, એટલે આજ ઉપાડે. અમારે 9 દી રાખે.
બરોબર થઈ ગયા ને?
અમારે પેલા નોરતે નો વાવે, બીજા નોરતે. જાડેજા ભાઈ કે રાતે આપણે છેલ્લી લાઈવ હું વાડી બંધ કરી ત્યાં તમે પણ હતા, પછી હું નેટ બંધ અરે વાઇબ્રેટ
ઠરવા તો દે ગરમ યાર. હા હે
જો
કરીને સુઈ ગયો હતો બેન, મને પછી કઈ ખબર ના રહી.
નથી મારે.
બાપા હજી આમાં દુકાનોના હિસાબ દેવામાં તૂટો હો,
મનુભાઈની લાઈવમાં હતા એમ કે છે.
બસ
છેલ્લે
દુકાનોનો હિસાબ દેવામાં હજી તૂટો હે.
મોજ ભરી ગઈ છે.
આમાં એમાં થાય છે મને ને 40 રૂપિયા ઓલા નારિયેળ નથી કીધા,
ત્યાંનો બંધાણી
હાલે તારો બાપ પીવે ચા, આમ જો તને દેતોય નહીં, આમ જો ચા પીવે.
બરોબર? અને 4413 રૂપિયા ઓલા કેટલા થયા?
તમારું ફેસ રીલ કરો ગીતાબેન કે જય જયરાજભાઈ, જય માતાજી.
4413 ને 40 બીજા ચડાવવાના અને બીજા કેટલા બીજા ચડાવવાના?
ચા પીવું મારા વાલી, હાલો ચા પીવા, હાલો ચા પીવા.
50 બીજા ચડાવવાના, બરાબર? કેટલા થાય?
હાલો ફેસ રીલ કર્યું, ફેસ રીલ કર્યું.
કેને દુકાનના કીધું ખરું 4413 રૂપિયા, પણ ઓલી બે બાકી રહી ને નકર પૂરા થઈ ગયા.
સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલ મારા શોર્ટ વિડીયો બધું બંધ થઈ ગયું. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો એટલે હું જોઈન્ટ કરી લઈશ તમારી ચેનલને. જય લાઈફસ્ટાઈલ વ્લોગ. તમને હવે હું દેખાણો ગીતાબેન. જાડેજાભાઈ કહે છે પંખીડાનો મેળો. જય ગિરનારી વાલા, જય ગિરનારી. અલગ
બબે રૂપિયા એવી રીતે ચાર થયા, બરાબર?
લાગે લાગે એટલે
હે ના,
લુગડો લાગે, લુગડો એટલે
આમાં મને 50 ને 40
નેવ અત્યારે નવા ચડ્યા.
હા વાહ મારા ભાઈ. હા એમ.
અને આ 43 ઓલા એ કેટલા થાય ખબર હે?
એ વગાડ મને લા, હું કાકા ભૂલી ગયો. અહીંયા પડખે વગાડ, મારે આમાં આવી ગયું એ ગીત તારું પત્તર ઠોકાઈ ગઈ મારે અહીંયા આવી ગયું છે, મારે ધ્યાન નહોતું, વાતું કરવા પડ્યો.
4400 બે બરાબર દુકાનના, અને 90 બીજા ભૈરવ.
બોલ,
એ આપણા 150 150 ગણે એટલે કેટલા થાય?
અને અહીંયા જ ગીત વગાડ્યું પડખે. મેં ક્યારનું જય માતાજી કીધું ગીતાબેન, પૂછો મહેશભાઈ ને. હા,
એમાં શું વગર
ક્યારનું કીધું તું તમને ગીતાબેન?
અરે
મારે ધ્યાન ન સમજો, આટલો દેખાડો હાલતો ને એટલે ગીતમાં એ એટલે ગીત ન વગાડતા મહેરબાની કરીને. તમે બે ત્રણ જણા મોબાઈલ લઈને બે ગયા હો મારા પડખે.
150 બરાબર, 150 એક જ.
48 જણા જેવો છે મિત્રો, લાઈન લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો મારા વાલીડા.
400 રૂપિયા 300 બે ભાગ તો આવ્યા
અત્યારે પીન બેઠો,
બે ભાગ ભાગ કરી નાખ.
પી લીધી એટલે
4350 રૂપિયા મારા આગળ આવ્યા.
સુરેશભાઈ સપોર્ટ કરે છે.
એ આ દેવાના હે કેટલા? 4400 એટલે 13 એક અને 50 40 90 બીજા 4400 4500, 4500 ત્રણ
આ મુન્ના કાકા મોબાઈલ
ગીત નો વગાડતો, ગીત નો વગાડતો.
થયો. હા, એ આમાં મારા આગળ 4350 જ આવ્યા.
સંભળે ને, આ કોપીરાઇટ પકડી લઈએ.
એટલે આમાં નાખવો પડે ને.
એ કોપીરાઇટ આવે, આ તો ગજબ નો હે કાકા, ચેનલ હે, ઓલું નથી.
એ તો હિસાબ કરે જ ખબર પડે. એ તો એટલા જ થાય પૈસા, હિસાબમાં તો એટલા જ આવે.
એમને એમ નો આવે ને.
એમાં જરીક ભૂલ થઈ
41 જણા, હા 41 જણા જો મિત્રો, લાઈન લાઈક કરજો, ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. આપણે આ ગરબા નથી વગાડતા, ગરબા મૂંગું હોય, આપણે ગરબા નથી રાઈતે કરતા, મારે મૂંગું હોય.
આમાં 4350 હે.
ડીજે બીજે અવાજ ન આવે, એટલે બંધ કરી દેવાય છે.
આ થાય છે કેટલા? 4500 ત્રણ થતો હતો ને, 4500 ત્રણ
આને તો એક વગાડ નાખ્યું પણ મારે ધ્યાન ન રહે, આ જ વગાડ્યું.
એટલે જાજો તૂટો નથી.
આવી જાય, મારે કાઢું ડિલીટ કરવો પડે, આખા બધું વહી જાય, જેટલું વધારે ઉતાર્યું ને બધું કાઢવું પડે.
ત્રણ 150 નો તૂટો આવે.
હા, 150 નો તૂટો હે
આપણે ગમે તે ગાતા હોય ને હાલે, ગમે તે ડાકલા વગાડતા હોય ને એ હાલે, બીજાનું મ્યુઝિક ન હાલે.
પણ એમ નહીં, કોઈ બાકી નથી ને એમ 150 વાળા. હે, કોણ? હા, તો થઈ ગયા, તો તો દઈ જ જાય ને.
તો અહીંયા કઈ ભલે ને, આપણે તો ત્રણ બાકી ગણવાના ને, તો ત્રણ બાકી ને, એટલે ભૂલ ત્રણ બાકી ને
પણ 150 નાખે એટલે ના, 150 માં મૂકા નથી
તો ગણી લીધો.
લેવાના.
હા, ગયા.
તો ગણી લીધા એના બે તો ગણ્યા આપણે બરોબર. ઈ કે બે જણાના બાકી. તો હજી અટકાનું કહેતો તો ઈ અટકાનું તમે ઓલામાં ગણ્યું ને બે માં આવી જાય ને અટકો. હા, તો ઈ તો ગણી લીધો અમે 31 માં જ ગણ્યો એને.
તો એ શેનો દેવાના?
આપણે કુલ એનામાં બે બાકી. હા, તો હું એમ કહું તો ઈ તો આપણે ગણ્યા નહીં બે બાકી.
એટલે આમાં કેટલો?
ઈ તો 300 કાઢ્યા આપણે.
હવે આમાં છૂટો
આમાં 150 નો.
150 થઈ દે બાપુ.